અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામ તાડના અસંખ્ય ઝાડ આવેલા છે. ગામના મોટાભાગના ખેડૂતોના ખેતરમાં આવેલા તાડના ઝાડ ઉપર ઉનાળાના પ્રારંભથી તાડફળીનો પાક શરૂ થાય છે. ત્યારે જૂના દીવા ગામના ખેડૂતો તાડના ઝાડ ઉપરથી તાડફળી કાઢી તેનું વેચાણ કરી સારી એવી કમાણી કરી રહ્યા છે. કુદરતના અખૂટ ભંડાર એવા તાડના વૃક્ષનો ઉછેર ધીમો થાય છે. લગભગ 10 વર્ષ બાદ આ ઝાડમાં વૃદ્ધિ થાય છે, ત્યારબાદ તે ફળ આપે છે. આ વૃક્ષ ભલે છાંયડો ન આપે, પરંતુ શીતળતા તો બક્ષે જ છે. ઉનાળો મધ્યાહને પહોંચ્યો છે અને ગરમીનો પારો 40 ડિગ્રીને વટાવી ચૂક્યો છે, ત્યારે અસહ્ય ગરમીથી બચવા માટે લોકો અવનવા નુસ્ખા અપનાવી રહ્યા છે. ઉનાળાનું અમૃત ફળ ગણાતી અને ગરમીમાં ઠંડક આપતી ગુણકારી તાડફળીનું લોકો મોટા પ્રમાણમાં ખરીદી કરી રહ્યા છે અને ગરમીમાં ઠંડક મેળવવાનો બહુધા પ્રયાસ કરી રહ્યા છે. અંકલેશ્વર તાલુકામાં એકમાત્ર જૂના દીવા ગામની સીમમાં વિપુલ પ્રમાણમાં ખેડૂતોના ખેતરમાં તાડના ઝાડ આવેલા છે. ઉનાળાની સિઝનમાં માર્ચના અંતમાં તાડફળીની શરૂઆત થાય છે અને જૂન મહિનાના શરૂઆત સુધી તાડફળી ઉતારવામાં આવે છે. ત્યારે હાલમાં જૂના દીવા ગામના ખેડૂતો તાડના ઝાડ ઉપર ચડતા અનુભવી કારીગરોને રોકી તેની પાસેથી તાડના ઝાડ ઉપરથી તાડફળી ઉતારી રહ્યા છે અને તેમાંથી તાડફળી કાળજીપૂર્વક તાડફળી કાઢી રહ્યા છે. જોકે તાડના ઝાડ ઉપર ચડવું અને ફળમાંથી તાડફળી કાઢવી એ એક ગજબ કરામત કહેવાય છે. મોટાભાગે ખેડૂતો સવારની વહેલી પરોઢથી સવારે 8 વાગ્યા સુધી તાડફળી ઉતારતા હોય છે. તાડફળીનું હબ ગણાતા જૂના દીવા ગામમાં સવારના અરસામાં સુરત જિલ્લાના તેમજ ભરૂચ અને અંકલેશ્વરના વેપારીઓ હોલસેલ ભાવે તાડફળી ખરીદવા માટે આવે છે. જો કે ઉનાળાની ગરમીના પારાની જેમ તાડફળીના ભાવમાં પણ આ વર્ષે વધારો જોવા મળી રહ્યો છે. હાલમાં ખેડૂતો 100 નંગ તાડફળી 500 રૂપિયાના ભાવે વેચાણ કરી સારી એવી કમાણી કરી રહ્યા છે. જો કે બજારમાં તાડફળી અલગ અલગ ભાવે વેચાય છે, જેમાં નંગ અને વજન ઉપર પણ વેચવામાં આવે છે. તાડફળીનું સેવન કરવાથી શરીરમાં પાણીના પ્રમાણમાં ઘટાડો થતો નથી, જે ખાવાથી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે. ઉનાળાના સમયે શરીરમાં પાણી ઓછું થઈ જવાથી ઉણપ દૂર કરીને ઝેરીલા પદાર્થ બહાર કાઢે છે, જેથી પાચન ક્રિયા સારી થાય છે. તાડફળીમાં ઘણા મહત્વના પોષક તત્વો મળી આવે છે, જે આપણા શરીર માટે ફાયદાકારક હોય છે.
મારું નામ બાબુભાઈ ભોલ છે. હું જૂના દીવા ગામનો વતની છું. હમણાં હાલ અમારે ત્યાં તાલફળીની સિઝન ચાલી રહેલી છે.
એ તાલફળીના જે ઝાડ છે એ વર્ષોથી અમારા બાપ દાદાના ટાઈમના આવેલા છે. હા, એ ઉનાળાનું અમૃત ફળ કહેવાય છે, એ ઉનાળામાં જ આવે છે અને એને અમે લોકો એ ઝાડ પરથી કારીગર લોકો ઉતારે છે અને એને કારીગીરીથી કાપીને એને લાવે છે અને અહીંયા એકત્ર કરીને જે બધા બહારથી સુરત, નવસારી, કોસંબા, ભરૂચ, અંકલેશ્વરથી બધા વેપારીઓ આવે છે.